નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનો આપણી યુટ્યુબ ચેનલ must knowમાં. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અનેક તહેવાર, અનેક વ્રતનું ખૂબ જ મહત્વ બતાવવામાં આવેલું છે કે જેમાંથી વૈશાખ મહિનાની સુદ પક્ષની ત્રીજ એટલે કે અક્ષય તૃતીયાને અત્યંત પાવન અને શુભ તિથિ માનવામાં આવી છે. કહેવાય છે કે આજના દિવસે કોઈ પણ શુભ કાર્ય કરવા માટે પંચાંગ જોવાની જરૂર પડતી નથી કે પછી નથી ચોઘડિયા જોવાની જરૂર પડતી. આજનો આખો દિવસ કોઈ પણ માંગલિક કે સાંસારિક કે પછી ધાર્મિક કાર્ય કરવા માટે શુભ જ હોય છે. વણજોયું મુહૂર્ત હોય છે અને આ સાથે અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાને પણ ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. પરંતુ આજે આપણે જોઈ શકીએ કે સોનાનો ભાવ કેટલો બધો વધી ગયો છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો તો સોનું લેવાનું વિચારી પણ ન શકે. તો તે લોકોએ આ અક્ષય તૃતીયાના દિવસે કઈ વસ્તુની ખરીદી કરવી જોઈએ કે જેને સોના સમાન શુભ ગણવામાં આવી છે, કે જેનાથી પણ આપણા ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય છે, એવી અમુક સસ્તી વસ્તુ હું આપ સૌ લોકોને જણાવવાની છું કે જેના વિશે કદાચ આપને ખબર નહીં હોય. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો સૌ પ્રથમ આપણે જાણી લઈએ કે અખાત્રીજ ક્યારે છે, ખરીદીનો શુભ મુહૂર્ત સમય શું છે, શુભ યોગ ક્યારે છે. તો કે 30 એપ્રિલ 2025ને બુધવારે અક્ષય તૃતીયાનો તહેવાર ઉજવવામાં આવશે. આ દિવસે સોનું ચાંદી ખરીદી કરવાનો સમય અથવા તો અન્ય કોઈ પણ ચીજ વસ્તુ ખરીદવાનો સમય વહેલી સવારે 5 વાગ્યાને 41 મિનિટથી બપોરે 2 વાગ્યાને 12 મિનિટ સુધીનો રહેશે. તથા જે લોકો અખાત્રીજની લક્ષ્મી પૂજા કરતા હોય તેનો સમય પણ સવારે 5 વાગ્યાને 41 મિનિટથી બપોરે 2 વાગ્યાને 12 મિનિટ સુધીનો રહેશે, એટલે કે લગભગ 6.5 કલાક સુધીનો આ સમય છે. તો હવે આજના દિવસે સોનું ચાંદી ખરીદી કરવાનું મહત્વ તો છે જ, પરંતુ આ સિવાય હવે કઈ વસ્તુની ખરીદી કરી શકાય તેના વિશે વાત કરીએ કે જેમાં સૌપ્રથમ આવે છે માટીના વાસણો. કહેવાય છે કે જો આપણે સોનું ચાંદી ખરીદી ન કરી શકીએ તો માટીના કોઈ પણ વાસણની ખરીદી પણ કરી શકીએ છીએ, ચાહે તે પછી તાવડી હોય કે માટલું હોય કે પછી નાનું મોટું કોઈ પણ માટીનું વાસણ હોય. ટૂંકમાં કહીએ તો કોઈ પણ માટીની વસ્તુ આજના દિવસે ખરીદવી એ શુભ માનવામાં આવે છે કે જેનાથી આપણા ઘરમાં પૈસાની તંગી રહેતી નથી. આ સિવાય બીજી વસ્તુ છે આજના દિવસે પિત્તળ કે તાંબાના વાસણની ખરીદી કરવી. આજના દિવસે પિત્તળ કે તાંબાની વસ્તુ ખરીદવી પણ શુભ માનવામાં આવે છે કે જેમાં આપ કોઈ પણ વસ્તુ લઈ શકો છો કે પછી વાસણ પણ લઈ શકો છો. થાળી, વાટકો, ચમચી, ગ્લાસ જે પણ યથાશક્તિ આપણે લઈ શકીએ કે જેનાથી પણ આપણા ઉપર લક્ષ્મીજીની કૃપા બની રહે છે.
આ પછી છે ત્રીજી વસ્તુ કોડી. તો અખાત્રીજ પર કોડી ખરીદવી પણ આપણા માટે ખૂબ જ ફળદાયી સાબિત થઈ શકે છે. જો આપ ધનતેરસની કે દિવાળીની પૂજા કરતા હોય ત્યારે પણ આપણે પૂજામાં લક્ષ્મીજીને કોડી અર્પણ કરીએ છીએ, એટલે કે કોડી એ લક્ષ્મીજીને ખૂબ જ પ્રિય છે. અને જો આ કોડીની ખરીદી આપણે અખાત્રીજ ઉપર કરીએ છીએ તો એવું સમજી શકીએ છીએ કે આપણા ઘરમાં સાક્ષાત લક્ષ્મીજી લાવ્યા છીએ. અને એ પછી જો આપ આજના દિવસે પૂજા કરતા હોય તો પૂજા સ્થાનમાં કોડી અવશ્ય મૂકવી જોઈએ. એ પછી ચોથી વસ્તુ છે પીળા સરસવ. અખાત્રીજ ઉપર લક્ષ્મી દેવીને પ્રસન્ન કરવા માટે પીળા સરસવની પણ ખરીદી કરવામાં આવે છે. જો આપ સત્યનારાયણની પૂજામાં બેઠા હોય કે પછી અન્ય કોઈ પણ પૂજામાં બેઠા હોય ત્યારે પીળા સરસવના દાણાનો દસે દિશામાં છંટકાવ કરવામાં આવે છે, કે જેનાથી આપણી આસપાસ રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને પોઝિટિવ એનર્જીનો સંચાર થાય છે, એટલે કે તેનાથી સુખ સમૃદ્ધિ આપણા ઘરમાં આવે છે. એટલે પીળા સરસવની ખરીદી પણ આજના દિવસે થઈ શકે છે. એ પછી વસ્તુ છે જવ. કહેવાય છે કે જવને સોના સમાન ગણવામાં આવ્યું છે. જવને ધરતી માતાએ આપેલું સૌથી પહેલું અન્ન માનવામાં આવે છે, કે જેને સોના ચાંદીથી પર ઉપરી ગણી શકાય છે. તો આપ અખાત્રીજના દિવસે સોનું ચાંદીની જગ્યાએ જવની ખરીદી પણ કરી શકો છો. એ પછીની વસ્તુ છે શ્રીયંત્ર. કેમ કે આજના દિવસે શ્રીયંત્રને ઘરે લાવવું એટલે કે સાક્ષાત લક્ષ્મીજીને ઘરે લાવ્યા એ સમાન ગણવામાં આવે છે. એ પછી આપણે તેનું વિધિ વિધાન પ્રમાણે ઘરમાં પૂજાના સ્થાનમાં સ્થાપિત કરીએ છીએ અને નિયમિત પૂજા કરીએ છીએ તો આપણા ઉપર દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. એ પછી છે દક્ષિણાવર્તી શંખ. તો કે આપે જોયું હશે કે વિષ્ણુ ભગવાનના એક હાથમાં શંખ રહેલો છે અને તેમની પૂજામાં પણ આપણે દક્ષિણાવર્તી શંખનો ઉપયોગ કરીએ છીએ. એટલે આજના દિવસે દક્ષિણાવર્તી શંખને આપણા ઘરે લાવવો, તેની ખરીદી કરવી એ ખૂબ જ શુભ લાભદાયી નીવડે છે. એ પછીની વસ્તુ છે સિંધવ મીઠું. કહેવાય છે કે અક્ષય તૃતીયાના દિવસે સિંધવ મીઠું ખરીદવાથી સુખ સુવિધાઓમાં વધારો થાય છે. આજના દિવસે મીઠું ખરીદવાથી માનસિક શાંતિ જળવાઈ રહે છે અને તણાવ દૂર થાય છે. એટલે આજના દિવસે સૌથી સસ્તામાં સસ્તી વસ્તુ કહી શકીએ તો આ મીઠું છે, કે જેની ખરીદી કોઈ પણ ગરીબમાં ગરીબ વ્યક્તિ પણ આજના દિવસે કરી શકે છે. એ પછીની વસ્તુ છે સાવરણી, કે જેની પણ અખાત્રીજના દિવસે ખરીદી કરવામાં આવે છે. જેવી રીતે ધનતેરસના દિવસે લક્ષ્મી પ્રાપ્તિ માટે લક્ષ્મીજીના શુભ ચિહ્ન તરીકે આપણી સાવરણીની ખરીદી કરીએ છીએ, તેવી જ રીતે અખાત્રીજનો દિવસ પણ લક્ષ્મી પ્રાપ્તિ માટેનો દિવસ છે. લક્ષ્મીજીને પ્રસન્ન કરવાનો દિવસ છે.
તેમને આપણા ઘરમાં સ્થિર કરવાનો દિવસ છે. તો આજના દિવસે જો આપણી સાવરણીની ખરીદી કરીએ છીએ તો સાક્ષાત લક્ષ્મીજી આપણા ઘરે લાવ્યા એ સમાન ગણવામાં આવે છે. એટલે હવે જે લોકો અખાત્રીજના દિવસે સોના ચાંદીની ખરીદી ન કરી શકે તે લોકો કઈ વસ્તુની ખરીદી કરી શકે અને મોંઘાથી લઈને સસ્તામાં સસ્તી કઈ વસ્તુ ખરીદી કરી શકાય તે દરેક વિશે મેં આપ સૌ લોકોને માહિતી આપી દીધી છે. આશા છે કે સૌ લોકોને હવે તેની જાણ થઈ ગઈ હશે. તો હવે આપ અખાત્રીજના દિવસે સોના ચાંદીની ખરીદી ના કરી શકો તો મનમાં કોઈ પણ પ્રકારનું ઓછું આવવા દેવું નહીં. આ વિડીયોમાં જણાવેલી વસ્તુ પણ આપ ખરીદી કરી શકો છો કે જેને પણ સોના ચાંદી સમાન ગણેલી છે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે અખાત્રીજનો મહિમા કથા સાંભળીશું. આ દિવસે શું કરવું, શું ન કરવું તેના વિશે પણ જાણીશું. તો તે વિડીયો પર આપ અમારી સાથે જોજો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.